ગુજરાત સરકારના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી મુરબી શ્રી રજનીભાઈ સાહેબ એ વધાર્યા છે, એમનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તમામે મિત્રોને વિનંતી કે સાહેબ શ્રીને તાળીઓના ગગડાટથી વધાવીશું.
આપણે ભારત માતા કી જય બોલી અને રજનીભાઈ સાહેબને આપણે આવકાર આપશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી. લોકસભા ચૂંટણીના અન્યવે આપણા લોકપ્રિય સાંસદ અને ઉમેદવાર આપણા ભરતસિંહજી ડાભી સાહેબ ના સમર્થનમાં એમના સમર્થનમાં યોજાયેલ આ સહકાર સંમેલનમાં ઉપસ્થિત આપણા ઉમેદવાર શ્રી ભરતસિંહજી ડાભી સાહેબ, આપણા રાજ્યના આપણા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને આ તાલુકાથી ખૂબ જોડાયેલા છે એવા આદરણીય રજનીભાઈ પટેલ સાહેબ, આપણા આ સહકાર સંમેલનનું જેમને આયોજન કર્યું અને આપણા જિલ્લાના સહકારના આગેવાન, બનાસ બેંકના પૂર્વ ચેરમેન અને એપીએમસીના ચેરમેન માનનીય અણદાભાઈ સાહેબ, આપણા તાલુકા સંઘના પ્રમુખ અમૃતભાઈ, કેસરભાઈ, અહીંયા ઉપસ્થિત આપણા તાલુકાના સર્વમાન્ય બધા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના આપણા તાલુકાના સૌ સંગઠનના આગેવાન કાર્યકર્તાઓ, પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી, તમામ અહીંયા ખૂબ દૂરથી ગામડાઓમાંથી પણ જ્યારે કહેવાય કે આ તાલુકાનું હીર કહેવાય એવા સૌ સન્માનીય સહકારી આગેવાનો, પૂર્વ સરપંચશ્રીઓ, આ તાલુકાના સર્વ આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રો, આજે લોકસભા ચૂંટણી ચાલુ થઈ અને આજે એવું લાગ્યું, બધા લોકો એવું કહ્યું કે આજે કંઈક માહોલ બનતો હોય એવો લાગે છે. ઠેક હાઈવે સુધી હજી ભારતીય જનતા પાર્ટીના સમર્થકો અને કાર્યકરોથી જ્યારે આ હોલ, આ મેદાન જ્યારે ઉભરાઈ રહ્યું છે ત્યારે ખૂબ આનંદ થાય છે. મિત્રો, આજે જ્યારે અહીંયા ભરતસિંહ ડાભીની વાત કરું તો તમે મિત્રો એટલું જુઓ કે એમના પિતા શ્રી શંકરજી ઓખાજી ઠાકોર જ્યારે મુંબઈ રાજ્ય આપણું હતું એ ટાઈમના ધારાસભ્ય હતા. એમના પછી પણ આ પરિવારને અનેક વખત ભરતસિંહજી પણ ધારાસભ્ય, સચિવ બી બન્યા, એક વખત સાંસદ બન્યા અને બીજી વખત પણ સાંસદની ટિકિટ મળી. મિત્રો, એક કુટુંબને આટલું બધું જ્યારે પ્રતિનિધિત્વ લોકો આપતા હોય ત્યારે આપણે એટલું જોવાનું કે એમાં કંઈક સદગુણો છે કે પ્રજા વારંવાર એમને પ્રતિનિધિત્વ આપે છે. એવા ભરતસિંહજી ડાભી એક સરળ વ્યક્તિત્વ ધરાવે છે. ગમે ત્યારે એમને કામ માટે કહો, એમને ફોન બી કરો તો પણ સરળતાથી જવાબ આપે એવું એક સરળ વ્યક્તિત્વ જ્યારે આપણને બીજી વખત મળ્યું છે. મિત્રો, એટલું કહું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેને જેના ચાયણામાંથી ચડાઈ અને જ્યારે ઉમેદવારને બીજી વખત જ્યારે પસંદ કરવામાં આવે, ભરતસિંહજી ડાભીને તો પાંચ પાંચ વખત પસંદ કરવામાં જ્યારે ભારતીય જનતા પાર્ટી આવ્યા હોય ત્યારે તમે એટલું સમજજો કે એમનામાં કંઈક મેરિટ છે. એટલે એક સારા ઉમેદવાર આપણને બીજી વખત પણ જ્યારે મળ્યા છે ત્યારે મિત્રો, આ વખતે જેમ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે કહ્યું કે પહેલા મતદાન પછી જલપાન. મિત્રો, કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે અહીંયા જે કાર્યકર્તાઓ બેઠા છે એ સામાન્ય મતદાર નથી, એ બધા આગેવાનો છે. અનેક મતદારો ઉપર એમની અસર થાય એવા બધા આ તાલુકાનું હીર અહીંયા છે. મિત્રો, વિનંતી એટલી કરું, સોશિયલ મીડિયાના યુગમાં ભારતીય જનતા પાર્ટીએ શું કાર્ય કર્યું એ લાંબુ કહેવાની મારે જરૂરિયાત નથી, પરંતુ જ્યારે બધા આગેવાન કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે ત્યારે એટલું કહું મિત્રો કે આપણા મોદી સાહેબે એમના પ્રવચનમાં કહ્યું હતું. કે